કેમ છો? મજામાં? હું તમારો દોસ્ત. આપણા ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આજે એક એવી ટેકનિક શીખવાના છીએ જે તમારા બિઝનેસની ગેમ પૂરી બદલી નાખશે. પણ રોકો, રોકો, પહેલા એક સવાલ. ધારો તમે નવો બિઝનેસ શરૂ કરો છો. લાખો રૂપિયા રોકી દીધા, દુકાન લીધી, મશીનરી ખરીદી, સ્ટાફ રાખ્યો. અને પછી ખબર પડે કે ગ્રાહકોને તો તમારું પ્રોડક્ટ જ નથી જોઈતું. શું થશે? બરબાદ, ને? બેંક બેલેન્સ ખાલી, ઘરે બેસીને ટેન્શન, અને મનમાં એક જ સવાલ, આવું કેમ થયું? આવું થાય છે, દોસ્તો. એક સ્ટડી કહે છે કે એંસી ટકા નાના બિઝનેસ પહેલા પાંચ વર્ષમાં બંધ થઈ જાય છે. શા માટે? કારણ કે આપણે આઈડિયા ટેસ્ટ કર્યા વગર, ગ્રાહકો શું ઈચ્છે છે એ જાણ્યા વગર, સીધું મોટું રોકાણ કરી દઈએ છીએ. પણ શું એવી કોઈ રીત છે જેમાં આપણે ઓછા પૈસે, ઓછા રિસ્ક સાથે બિઝનેસ શરૂ કરીએ અને બજારમાં ધૂમ મચાવી દઈએ? હા, દોસ્તો, એવી રીત છે. એનું નામ છે Lean Startup. ચાલો એક નાનકડું ગુજરાતી ઉદાહરણ લઈએ. ધારો તમે રાજકોટમાં ખાખરા બનાવો છો. ગુજરાતીઓને ખાખરા કોને નથી ગમતા, ને? પણ શું તમે સીધા એક હજાર ખાખરા બનાવીને બજારમાં ઉતારી દેશો, મોટી ફેક્ટરી શરૂ કરી દેશો? ના, ને? જો લોકોને તમારો ફ્લેવર ન ગમે તો? Lean Startup એ જ કહે છે, નાનું શરૂ કરો. પહેલા દસથી વીસ ખાખરા બનાવો, તમારા ગલીના દુકાનદારને આપો, વોટ્સએપ ગ્રુપમાં ઓફર કરો કે નવરાત્રીના મેળામાં નાનું સ્ટોલ લગાવો. જુઓ કે લોકો શું કહે છે. ગમે છે, નથી ગમતું, શું બદલવું, એ શીખો અને પછી આગળ વધો. આ રીતે તમે ઓછા પૈસે, ઓછા રિસ્ક સાથે બિઝનેસ બનાવો અને ધીમે ધીમે બજારમાં રાજ કરો. આજના વિડીયોમાં આપણે જાણીશું કે Lean Startup શું છે, એ ગુજરાતી વેપારીઓ માટે શા માટે પરફેક્ટ છે અને કેવી રીતે આપણે નવસારીથી દ્વારકા સુધીના બજારમાં એનો ઉપયોગ કરી શકીએ. ગુજરાતીઓ તો જાણે જન્મથી જ વેપારી હોય છે, ને? સુરતના ટેક્સટાઇલ બજારથી લઈને અમદાવાદના ટેક સ્ટાર્ટઅપ સુધી આપણે રોજ નવી તક શોધીએ છીએ. અને Lean Startup એ આપણા આ જુગાડને વધુ સ્માર્ટ બનાવે છે. પણ એક સવાલ, શું આ Lean Startup ટેકનિક ખરેખર નાના વેપારીઓ માટે કામ કરે છે? શું એ ગુજરાતીઓ જેવા, જે બજારમાં રોજ નવો એક્સપેરિમેન્ટ કરે છે, તેમના માટે ગેમ ચેન્જર બની શકે? શું એક નાની ઢેબલીની લારીથી લઈને મોટા ટેક સ્ટાર્ટઅપ સુધી આ ટેકનિક કામ કરી શકે? ચાલો આગળ જઈએ અને આ રહસ્ય ખોલીએ. બસ આટલું જ કહીશ, આજનો વિડિયો જોયા પછી તમે તમારા બિઝનેસને નવી રીતે જોશો.
ચેપ્ટર એક, લીન સ્ટાર્ટઅપ શું છે? દોસ્તો, ચાલો આપણે સીધા મુદ્દા પર આવીએ. લીન સ્ટાર્ટઅપ શું છે? એ એક એવી સ્માર્ટ પદ્ધતિ છે જેમાં તમે તમારો બિઝનેસ આઈડિયા ઝડપથી ટેસ્ટ કરો, ગ્રાહકો પાસેથી શીખો અને એને એટલું બેસ્ટ બનાવો કે બજારમાં ધૂમ મચી જાય. એકદમ ગુજરાતી જુગાડ જેવું, પણ થોડું વધારે સાયન્ટિફિક. ચાલો એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. ધારો તમે વડોદરામાં ઢેબલીની લારી શરૂ કરવા માંગો છો. ગુજરાતીઓને ઢેબલીનો ચટાકો તો બધાને હોય છે ને? પણ શું તમે સીધા જ મોટી દુકાન ભાડે લઈ લો, લાખો રૂપિયા રોકાણ કરો, ફેન્સી મેનુ બનાવો અને પછી બેસીને ગ્રાહકોની રાહ જુઓ? ના ને? જો લોકોને તમારી ઢેબલીનો ટેસ્ટ જ ન ગમે તો બધું બરબાદ. લીન સ્ટાર્ટઅપ કહે છે, એવું નહીં. નાનું શરૂ કરો. એક નાનકડી લારી લગાવો, એક દિવસ માટે પચાસ ઢેબલી બનાવો અને બજારમાં વેચો. ગ્રાહકોને પૂછો, કેવી લાગી? મસાલો બરાબર છે? ચટણી શું બદલવી? એમના જવાબથી તમને ખબર પડશે કે શું કામ કરે છે અને શું નહીં. આ પદ્ધતિનો હાર્ટ છે બિલ્ડ, મેજર, લર્ન ચક્ર. એટલે શું? એક, બિલ્ડ, બનાવો. પહેલા એક નાનું પ્રોડક્ટ બનાવો. ઢેબલીની લારીનું ઉદાહરણ લઈએ. પચાસ ઢેબલી બનાવો, ફેન્સી દુકાનની જરૂર નથી. બસ એક નાનું સ્ટોલ કે વોટ્સએપ પર ઓર્ડર લો. બે, મેજર, ટેસ્ટ કરો. ગ્રાહકો શું કહે છે એ જુઓ. શું એમને તમારી ઢેબલી ખરીદવી ગમી? કેટલી વેચાઈ? કોઈએ ફરિયાદ તો નથી કરી કે ચટણી બહુ તીખી છે? એ બધું નોંધો. ત્રણ, લર્ન, શીખો. હવે એ ફીડબેકના આધારે બદલાવ કરો. જો ગ્રાહકો કહે કે થોડું દહીં ઉમેરો, તો એ ઉમેરો. બીજા દિવસે ફરી ટેસ્ટ કરો. આ બિલ્ડ, મેજર, લર્ન ચક્ર એટલે બિઝનેસનું જાદુઈ ફોર્મ્યુલા. આ રીતે તમે ઓછા પૈસે, ઓછા રિસ્ક સાથે તમારો આઈડિયા ટેસ્ટ કરો અને ધીમે ધીમે એને પરફેક્ટ બનાવો. એક નાની ઢેબલીની લારીથી શરૂ કરીને તમે કદાચ એક દિવસ મોટી ફૂડ ચેઇન બનાવી શકો. ચાલો એક બીજું ઉદાહરણ લઈએ. ધારો તમે સુરતમાં નાનો હેન્ડીક્રાફ્ટ બિઝનેસ શરૂ કરવા માંગો છો, ગુજરાતી એમ્બ્રોઇડરીવાળી બેગ્સ. શું તમે પાંચસો બેગ્સ બનાવીને દુકાન ખોલશો? ના. લીન સ્ટાર્ટઅપ કહે છે, પાંચ બેગ્સ બનાવો, લોકલ મેળામાં કે ઇન્સ્ટાગ્રામ પર વેચો અને ગ્રાહકોને પૂછો, કેવી લાગી? ડિઝાઇન બદલવી? એમના જવાબ તમને બતાવશે કે આગળ શું કરવું. આ બધું સાંભળીને તમને લાગતું હશે, આ તો બહુ સરળ લાગે છે. પણ શું આ લીન સ્ટાર્ટઅપ ખરેખર ગુજરાતી વેપારીઓ માટે ખાસ છે? શું આપણા બજારો, જેમાં રોજ હજારો નવા આઈડિયા જન્મે છે, ત્યાં આ ટેકનિક ગેમ ચેન્જર બની શકે? ચાલો આગળના ચેપ્ટરમાં એ શોધીએ. ચેપ્ટર બે, ગુજરાતીઓ માટે લીન સ્ટાર્ટઅપ શા માટે બેસ્ટ છે? દોસ્તો, ગુજરાતીઓની એક ખાસિયત છે, આપણે જુગાડમાં નંબર એક છીએ. બજારમાં નવો ટ્રેન્ડ આવે ને આપણે ઝડપથી એનો ફાયદો ઉઠાવી લઈએ.
ધારો, ફેસ્ટિવલ સિઝનમાં લોકોને નવી ડિઝાઇનની દિવાળી દીવટ આપવી હોય, તો ગુજરાતી વેપારી રાતોરાત એ ગોઠવી દે. આ ઝડપ, આ ચતુરાઈ, આ જુગાડ, એ જ છે આપણી તાકાત. અને Lean Startup એ આ જ જુગાડને એક સાયન્ટિફિક, સ્માર્ટ રીત આપે છે, જેથી આપણે મોટી ભૂલો કર્યા વગર ઓછા રિસ્ક સાથે સફળ થઈ શકીએ. ચાલો, એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. સુરતમાં રમેશભાઈ નામના એક વેપારીએ ગાર્મેન્ટનો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું. એમનો આઈડિયા હતો ટ્રેન્ડી સાડીઓ બનાવવી, જે યુવાનોને પણ ગમે. હવે, ગુજરાતી સ્ટાઇલમાં ઘણા લોકો શું કરે? સીધા એક હજાર સાડીઓનો ઓર્ડર આપી દે, મોટી ફેક્ટરી શરૂ કરે અને પછી દુકાનમાં બેસીને ગ્રાહકોની રાહ જુએ. પણ રમેશભાઈએ લીન સ્ટાર્ટઅપની રીત અપનાવી. એમણે શું કર્યું? ફક્ત દસ સાડીઓનો નાનો લોટ બનાવ્યો, એક લોકલ મેલામાં નાનું સ્ટોલ લગાવ્યું અને ગ્રાહકોને પૂછ્યું, "બહેન, આ સાડી કેવી લાગી? રંગ બરાબર છે? ડિઝાઇનમાં શું બદલવું?" ગ્રાહકોને રંગ બહુ ગમ્યા, પણ એમણે કહ્યું કે ડિઝાઇનમાં થોડું મોડર્ન ટચ જોઈએ. રમેશભાઈએ એ ફીડબેક લીધો, ડિઝાઇન બદલી, નવો લોટ બનાવ્યો અને બીજા મેલામાં વેચ્યો. રિઝલ્ટ? એમની સાડીઓ હિટ થઈ ગઈ. આજે રમેશભાઈની નાની દુકાન સુરતના બજારમાં ફેમસ છે અને એ ઓનલાઈન પણ વેચે છે. શું મજાની વાત છે, ને? ફક્ત દસ સાડીઓથી શરૂઆત અને આજે એક મોટો બિઝનેસ. આ બધું શા માટે થયું? કારણ કે Lean Startup ગુજરાતીઓની ઝડપી શીખવાની અને બજારને સમજવાની આદતને વધુ મજબૂત બનાવે છે. આપણે ગુજરાતીઓ તો બજારમાં રોજ નવું એક્સપેરિમેન્ટ કરીએ છીએ, ને? માણેક ચોકમાં નવો ફૂડ આઇટમ લોન્ચ કરવો હોય કે નવસારીના મેલામાં નવી પ્રોડક્ટ ટેસ્ટ કરવી હોય, આપણે હંમેશા ઝડપથી શીખીએ છીએ. Lean Startup આ ટેલેન્ટને એક સ્ટ્રક્ચર આપે છે, જેથી આપણે ઓછા પૈસે, ઓછા રિસ્ક સાથે મોટી સફળતા મેળવી શકીએ. અને ખાસ વાત એ છે કે આ ટેકનિક ફક્ત મોટા બિઝનેસ માટે નથી. ભલે તમે નાની ખાખરાની દુકાન ચલાવતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો, Lean Startup બધા માટે કામ કરે છે. એ તમને મોટી ભૂલો કરતા બચાવે છે અને તમારા પૈસા અને સમયની બચત કરે છે. હવે, તમને લાગતું હશે, આ તો બહુ સરસ છે, પણ આ લીન સ્ટાર્ટઅપની રીત કેવી રીતે અપનાવવી? એના મુખ્ય સ્ટેપ્સ શું છે? દોસ્તો, એનો જવાબ આપણે આગળના ચેપ્ટરમાં શોધીશું. બસ આટલું જ કહીશ, આ સ્ટેપ્સ જાણ્યા પછી તમે તમારા બિઝનેસને રોકેટની સ્પીડે આગળ લઈ જશો. ચેપ્ટર ત્રણ, લીન સ્ટાર્ટઅપના ત્રણ મુખ્ય સ્ટેપ્સ. દોસ્તો, હવે આપણે લીન સ્ટાર્ટઅપના મુખ્ય રહસ્ય પર આવીએ છીએ. આ ટેકનિકનો જાદુ છુપાયેલો છે ત્રણ સ્ટેપ્સમાં: બિલ્ડ, મેજર, લર્ન. એટલે બનાવો, ટેસ્ટ કરો અને શીખો. આ ત્રણેય સ્ટેપ્સ એક ચક્રની જેમ કામ કરે છે, જે તમારા બિઝનેસને ઓછા રિસ્ક સાથે સફળતાના રસ્તે લઈ જાય છે. ચાલો, આને એક ગુજરાતી ફરસાણની દુકાનના ઉદાહરણથી સમજીએ, કારણ કે ગુજરાતીઓને ફરસાણનો ચટાકો તો હોય જ, ને?
ધારો, તમે રાજકોટમાં ફરસાણનો બિઝનેસ શરૂ કરવા માંગો છો અને તમારી સ્પેશિયલ આઇટમ છે ચકરી. હવે, શું તમે સીધા એક હજાર કિલો ચકરી બનાવીને મોટું રોકાણ કરશો? ફેક્ટરી શરૂ કરશો, પેકેજિંગ કરશો અને દુકાનોમાં મોકલશો? ના ને. જો લોકોને તમારો ટેસ્ટ ન ગમે તો? Lean Startup કહે છે, નાનું શરૂ કરો, ઝડપથી શીખો અને પછી આગળ વધો. ચાલો, આ ત્રણ સ્ટેપ્સ એક એક કરીને સમજીએ. એક. બિલ્ડ, બનાવો. પહેલો સ્ટેપ છે બિલ્ડ, એટલે નાનું પ્રોડક્ટ બનાવો. ચકરીના ઉદાહરણમાં એક હજાર કિલો બનાવવાને બદલે ફક્ત પાંચ કિલો ચકરી બનાવો. એને ફેન્સી પેકેજિંગની જરૂર નથી, બસ ઝીપલોક બેગમાં ભરો અને શરૂ કરો. ક્યાં વેચશો? તમારા વોટ્સએપ ગ્રુપમાં ઓફર કરો, ગલીના દુકાનદારને આપો કે રાજકોટના લોકલ મેળામાં નાનું સ્ટોલ લગાવો. બસ, આઈડિયા એ છે કે ઓછા પૈસે, ઓછા સમયમાં તમારું પ્રોડક્ટ બજારમાં લઈ જાઓ. બે. મેજર, ટેસ્ટ કરો. બીજો સ્ટેપ છે મેજર, એટલે ગ્રાહકોનો પ્રતિભાવ જુઓ. તમે પાંચ કિલો ચકરી વેચી, હવે શું થયું? કેટલી ચકરી વેચાઈ? ગ્રાહકો શું બોલે છે? કોઈએ કહ્યું, "વાહ, આ તો ખૂબ ટેસ્ટી છે," કે કોઈએ ફરિયાદ કરી, "બહુ તેલવાળી છે"? એ બધું નોંધો. ફીડબેક લેવાની બેસ્ટ રીત શું છે? સીધું પૂછો. ગ્રાહકોને બોલો, "બહેન, આ ચકરી કેવી લાગી? કંઈ બદલવું?" કે વોટ્સએપ પર એક નાનું પોલ કરો. આ ડેટા તમને બતાવશે કે તમારું પ્રોડક્ટ બજારમાં ચાલશે કે નહીં. ત્રણ. લર્ન, શીખો. ત્રીજો અને સૌથી મહત્વનો સ્ટેપ છે લર્ન, એટલે ફીડબેકના આધારે બદલાવ કરો. ધારો, ગ્રાહકોએ કહ્યું, "ચકરી સરસ છે, પણ થોડો લીંબુનો સ્વાદ ઉમેરો." તો શું કરશો? બીજા દિવસે પાંચ કિલો નવી ચકરી બનાવો, લીંબુનો ફ્લેવર ઉમેરો અને ફરી વેચો. જો ગ્રાહકો હવે ખુશ થાય, તો બરાબર. જો નહીં, તો બીજો ફેરફાર કરો, કદાચ થોડી ખાંડ ઉમેરો. આ રીતે તમે શીખતા રહો અને તમારું પ્રોડક્ટ બજારની માંગ પ્રમાણે બનતું જાય. આ બિલ્ડ, મેજર, લર્ન ચક્ર એક વખત નહીં, બાર બાર ચલાવો. દરેક રાઉન્ડમાં તમે થોડું શીખો, થોડું બદલો અને તમારું પ્રોડક્ટ ધીમે ધીમે બજારમાં હિટ બની જાય. ચકરીની નાની દુકાનથી શરૂ કરીને તમે એક દિવસ ગુજરાતની બેસ્ટ ફરસાણ બ્રાન્ડ બનાવી શકો. હવે, તમને લાગતું હશે, આ તો બહુ સરળ લાગે છે, પણ ગુજરાતમાં આવું કોઈએ ખરેખર કર્યું છે? દોસ્તો, હા, કર્યું છે. એક એવી સ્ટોરી છે જે તમને બતાવશે કે આ બિલ્ડ, મેજર, લર્ન ચક્ર કેવી રીતે નાના વેપારીને મોટી સફળતા આપી શકે. આગળના ચેપ્ટરમાં એ સ્ટોરી સાંભળીશું, બસ તૈયાર રહો. ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ: કિરણભાઈની સફળતા. દોસ્તો, હવે એક એવી સ્ટોરી સાંભળો જે તમને બતાવશે કે લીન સ્ટાર્ટઅપનું બિલ્ડ, મેજર, લર્ન ચક્ર ગુજરાતમાં કેવી રીતે જાદુ કરે છે. આ છે નવસારીના કિરણભાઈની વાત. એક સાધારણ માણસ, પણ બિઝનેસનો દિમાગ એકદમ ઝડપી. કિરણભાઈએ નક્કી કર્યું કે એ નવરાત્રિના મેળામાં એક નાની ચાની લારી શરૂ કરશે.
એમનો આઈડિયા હતો મસાલા ચા વેચવી, જે ગરબા રમતા રમતા લોકોને ગરમાગરમ ગમે. પણ શું એમણે સીધું મોટું રોકાણ કર્યું? ફેન્સી કાફે ખોલ્યું? ના ને. એમણે લીન સ્ટાર્ટઅપની રીત અપનાવી. શું કર્યું કિરણભાઈએ? નવરાત્રિના પહેલા દિવસે એક નાનકડી લારી લગાવી. બસ, એક ગેસ સ્ટોવ, થોડી ચાની પત્તી, મસાલો અને એકસો પેપર કપ લીધા. એમણે ફક્ત એકસો ગ્લાસ મસાલા ચા બનાવી અને વેચવાનું શરૂ કર્યું. ખર્ચ બહુ ઓછો, લગભગ એક હજાર રૂપિયા. પણ એમણે એક સ્માર્ટ કામ કર્યું. દરેક ગ્રાહકને પૂછ્યું, "ભાઈ, ચા કેવી લાગી? મસાલો બરાબર છે? કંઈ બદલવું?" ગરબા રમતા લોકો ચા પીતા પીતા બોલ્યા, "વાહ, ચા તો શાનદાર છે." પણ થોડા યુવાનોએ કહ્યું, "ભાઈ, ચા સરસ છે, પણ આ ગરમીમાં કોલ્ડ કોફી હોય તો મજા આવે." કિરણભાઈએ આ ફીડબેકને સિરિયસલી લીધો. બીજા દિવસે શું કર્યું? એમણે એક નાનું આઈસ બોક્સ લીધું, થોડું કોફી પાવડર અને દૂધ ખરીદ્યું અને નવરાત્રિના મેળામાં કોલ્ડ કોફી ઉમેરી. હવે એમની લારી પર બે ઓપ્શન હતા, મસાલા ચા અને કોલ્ડ કોફી. રિઝલ્ટ? લોકોની લાઈન લાગી ગઈ. યુવાનો કોલ્ડ કોફી માટે ધસારો કરતા અને મોટી ઉંમરના લોકો ચા લઈને ખુશ. એ નવરાત્રિમાં કિરણભાઈની લારી મેળાની હિટ બની ગઈ. પણ વાત અહીં અટકી નહીં. કિરણભાઈએ નવરાત્રિ પછી પણ આ બિલ્ડ, મેઝર, લર્ન ચક્ર ચાલુ રાખ્યું. એમણે ગ્રાહકોનો ફીડબેક લેતા રહ્યા. કોઈએ કહ્યું, "થોડું ચોકલેટ ફ્લેવરની કોફી ઉમેરો." એમણે એ પણ ટેસ્ટ કર્યું. ધીમે ધીમે એમનો બિઝનેસ વધ્યો. આજે કિરણભાઈ પાસે નવસારીમાં ત્રણ લારીઓ છે અને એ એક ફેન્સી કાફે ખોલવાની તૈયારી કરે છે. એક નાનકડી ચાની લારીથી શરૂઆત અને આજે એક મોટો બિઝનેસ. લીન સ્ટાર્ટઅપની જાદુ જુઓ. આ સ્ટોરીમાંથી શું શીખવું? કિરણભાઈએ નાનું શરૂ કર્યું, ગ્રાહકોની સલાહ સાંભળી અને ઝડપથી બદલાવ કર્યા. એમણે લાખો રૂપિયા રોક્યા નહીં, ફેન્સી દુકાન ખોલી નહીં, બસ નાના ટેસ્ટથી શરૂઆત કરી અને બજારની માંગ પ્રમાણે આગળ વધ્યા. આ જ છે લીન સ્ટાર્ટઅપની તાકાત. પણ દોસ્તો, આવું કરતી વખતે એક ભૂલ થઈ જાય તો? ઘણા લોકો લીન સ્ટાર્ટઅપની રીત અપનાવે છે, પણ એક નાની ભૂલ એમનું બધું બગાડી શકે. આવી કઈ ભૂલો થઈ શકે અને એને કેવી રીતે ટાળવી, એ આગળના ચેપ્ટરમાં જોઈશું. બસ, તૈયાર રહો. ચેપ્ટર પાંચ, સૌથી મોટી ભૂલ અને એને કેવી રીતે ટાળવી. દોસ્તો, હવે એક એવી વાત કરીએ જે લીન સ્ટાર્ટઅપની સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો ફરક બની શકે. લીન સ્ટાર્ટઅપમાં સૌથી મોટી ભૂલ શું છે? એ કે લોકો પોતાનો આઈડિયા ટેસ્ટ કર્યા વગર ગ્રાહકો શું ઈચ્છે છે એ જાણ્યા વગર સીધા લાખો રૂપિયા રોકી દે છે. અને પછી બેંક બેલેન્સ ખાલી, બિઝનેસ બંધ, અને મનમાં ફક્ત એક જ સવાલ, આવું કેમ થયું? ચાલો એક ગુજરાતી ઉદાહરણ લઈએ. રાજકોટમાં એક ભાઈએ, નામ રાખીએ વિજયભાઈ, નક્કી કર્યું કે એ એક ફેન્સી રેસ્ટોરન્ટ ખોલશે. આઈડિયા હતો ગુજરાતી થાળી અને ફાસ્ટ ફૂડનું કોમ્બિનેશન. બહુ જોરદાર લાગે ને? પણ વિજયભાઈએ શું કર્યું? સીધા વીસ લાખ રૂપિયા રોકી દીધા. મોટી દુકાન ભાડે લીધી, ફેન્સી ડેકોરેશન કર્યું, દસ સ્ટાફ રાખ્યા અને એક લાંબો મેનુ બનાવ્યો, ઢોકળાથી લઈને પીઝા સુધી. પણ એમને ખબર નહોતી કે રાજકોટના લોકોને એમનો મેનુ ગમશે કે નહીં. રિઝલ્ટ? ગ્રાહકો આવ્યા જ નહીં. લોકોને થાળી બહુ ભારે લાગી અને પીઝા ખાવું હોય તો બીજે જતા. છ મહિનામાં રેસ્ટોરન્ટ બંધ થઈ ગયું અને વિજયભાઈનું લાખો રૂપિયાનું નુકસાન થયું. આ ભૂલ શા માટે થઈ? કારણ કે વિજયભાઈએ લીન સ્ટાર્ટઅપનો બેઝિક રૂલ ફોલો ન કર્યો: પહેલા ટેસ્ટ કરો, પછી રોકાણ કરો. એના બદલે શું કરવું જોઈએ? નાનું શરૂ કરો. દોસ્તો, ધારો વિજયભાઈએ એક નાનો ફૂડ સ્ટોલ લગાવ્યો હોત. ફક્ત પાંચથી દસ હજાર રૂપિયાના ખર્ચે થોડી ગુજરાતી થાળી અને ફાસ્ટ ફૂડ આઇટમ્સ બનાવીને ટેસ્ટ કર્યું હોત. રાજકોટના લોકલ મેલામાં સ્ટોલ લગાવ્યો હોત કે વોટ્સએપ ગ્રુપમાં ઓર્ડર લીધા હોત. ગ્રાહકોને પૂછ્યું હોત, "ભાઈ, આ થાળી કેવી લાગી? પીઝા ખાવું ગમે?" એમનો ફીડબેક બતાવત કે લોકોને થાળીમાં ઓછી વેરાયટી ગમે અને પીઝાને બદલે ઢેબલી વધુ ચાલે. એ ફીડબેકના આધારે એમણે મેનુ બદલ્યો હોત અને પછી જ મોટું રોકાણ કર્યું હોત. રિઝલ્ટ? નુકસાન નહીં, નફો. આ ભૂલ ટાળવા માટે એક જ મંત્ર છે: હંમેશા નાનું શરૂ કરો. ભલે તમે ખાખરાનો બિઝનેસ કરતા હો કે ઓનલાઈન ટી શર્ટ વેચવા માંગતા હો, પહેલા નાનું ટેસ્ટ કરો. ઉદાહરણ તરીકે, દસ ખાખરા બનાવો, તમારા ગલીના દુકાનદારને આપો કે ઇન્સ્ટાગ્રામ પર ઓફર કરો. ગ્રાહકો શું બોલે છે એ સાંભળો. એમનો ફીડબેક તમારો ગાઈડ છે. એ તમને બતાવશે કે મોટું રોકાણ કરવું કે નહીં. આ રીતે તમે લાખો રૂપિયાનું નુકસાન બચાવી શકો અને તમારો બિઝનેસ ધીમે ધીમે હિટ બનાવી શકો. અને ખાસ વાત, દોસ્તો, આ નાના ટેસ્ટ માટે બહુ ખર્ચ નથી લાગતો. એક વોટ્સએપ ગ્રુપ, એક નાનું સ્ટોલ કે લોકલ મેલામાં એક દિવસ, બસ આટલું પૂરતું છે. પણ આ બધું શરૂ કરવા માટે તમારે એક સ્માર્ટ પ્લાન જોઈએ. હવે તમને લાગતું હશે, આ તો બહુ સરસ છે, પણ આ લીન સ્ટાર્ટઅપની રીત આપણે પોતાના બિઝનેસમાં કેવી રીતે શરૂ કરીએ? શું કરવું? ક્યાંથી શરૂઆત કરવી? એનો જવાબ આપણે આગળના ભાગમાં શોધીશું. બસ આટલું જ કહીશ, આ ટિપ્સ જાણ્યા પછી તમે તમારો બિઝનેસ રોકેટની સ્પીડે ઉડાવશો. દોસ્તો, હવે એક એવી વાત કરીએ જે તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જશે. આજે આપણે લીન સ્ટાર્ટઅપ વિશે ઘણું શીખ્યું: નાનું શરૂ કરવું, ગ્રાહકોનો ફીડબેક લેવો અને ઝડપથી શીખવું.
પણ જો તમે આ બધું ડીપલી સમજવા માંગો, તો મારે તમને એક ખાસ બુક રિકમેન્ડ કરવી છે, the Lean Startup book, લેખક એરિક રીસ દ્વારા. આ બુક એકદમ ગેમ ચેન્જર છે, ખાસ કરીને ગુજરાતી વેપારીઓ માટે, જે બજારમાં રોજ નવા આઈડિયા ટેસ્ટ કરે છે. ચાલો, આ બુકમાંથી ત્રણ ખાસ ટેકઅવે ગુજરાતી ઉદાહરણ સાથે સમજીએ. એક. નાના ટેસ્ટથી મોટી સફળતા. આ બુક તમને શીખવશે કે કેવી રીતે ઓછા ખર્ચે તમારો આઈડિયા ટેસ્ટ કરવો. ધારો તમે ખાખરાની દુકાન શરૂ કરો છો. બુક કહે છે, એક હજાર ખાખરા બનાવવાને બદલે દસ ખાખરા બનાવો, લોકલ મેલામાં વેચો અને જુઓ કે લોકો શું બોલે. આ રીતે તમે ઓછા પૈસે શીખો અને આગળ વધો. બે. ગ્રાહકોનો ફીડબેક બરાબર તમારો ગાઈડ. એરિક રીસ કહે છે કે ગ્રાહકો તમારા બિઝનેસના ગુરુ છે. ઉદાહરણ તરીકે, જો તમે વડોદરામાં ઢેબલીની લારી ચલાવો, તો ગ્રાહકોને પૂછો, "ચટણી બરાબર છે?" એમના જવાબ તમને બતાવશે કે શું બદલવું. આ બુક તમને ફીડબેક લેવાની સ્માર્ટ રીતો શીખવશે. ત્રણ. ઝડપથી શીખો, ઝડપથી બદલો. ગુજરાતીઓ તો ઝડપના શોખીન હોય ને? આ બુક તમને બતાવશે કે કેવી રીતે બજારની માંગ પ્રમાણે તમારું પ્રોડક્ટ બદલવું. જેમ કે, જો તમારી ખાખરાને લીંબુનો ફ્લેવર ગમે, તો એ ઉમેરો અને ફરી ટેસ્ટ કરો. આ ઝડપથી શીખવાની ટેકનિક તમારા બિઝનેસને નંબર એક બનાવશે. આ બુક એકદમ પ્રેક્ટિકલ છે, ખાસ કરીને આપણા જેવા ગુજરાતી વેપારીઓ માટે, જે બજારમાં જુગાડ અને ઝડપી ઘનશ્યોના માસ્ટર છે. એક નાની ખાખરાની દુકાન હોય કે સુરતમાં ટેક્સટાઇલનો મોટો વ્યાપાર, આ બુક તમને શીખવશે કે કેવી રીતે ઓછા રિસ્ક સાથે મોટી સફળતા મેળવવી. મેં આ બુક વાંચી અને હું તમને કહું છું, આ તમારા બિઝનેસને લેવલ અપ કરવાની ચાવી છે. તો રાહ શેની જુઓ છો? આ બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. The Lean Startup ખરીદો, વાંચો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જાઓ. આ નથી ફક્ત બુક, આ છે તમારા સપનાના બિઝનેસનું બ્લુપ્રિન્ટ. અને હા, એક નાનું ટેસ્ટ તો બનતું જ છે. આ બુક વાંચીને તમારા બિઝનેસમાં એક લીન આઈડિયા અજમાવો અને અમને કોમેન્ટમાં જણાવો. ચાલો, આ બુક લઈને તમારા બિઝનેસની સફર શરૂ કરો અને બજારમાં ધૂમ મચાવો. કેમ છો? મજામાં? બસ દોસ્તો, આજે આપણે ગુજરાતી બિઝનેસ ક્લાસમાં એક જબરદસ્ત ટેકનિક શીખ્યા, Lean Startup. આ એવી રીત છે જે તમારા બિઝનેસને ઓછા રિસ્ક, ઓછા ખર્ચે અને ઝડપી સફળતા તરફ લઈ જશે. ચાલો, ઝડપથી રિકેપ કરીએ. આપણે શીખ્યું કે નાનું શરૂ કરવું, ગ્રાહકોનો ફીડબેક લેવો અને એના આધારે બદલાવ કરવો.
ભલે તમે વડોદરામાં ઢેબલીની લારી ચલાવતા હો, નવસારીમાં ચાની લારી શરૂ કરી હોય કે સુરતમાં ટેક્સટાઇલનો વ્યાપાર કરતા હો, આ લીન સ્ટાર્ટઅપ ટેકનિક તમારા વ્યાપારને અટકાવશે નહીં, ઉડાવશે. હવે દોસ્તો, બોલ બદલે કામનો સમય છે. આ બધું શીખ્યા પછી તમારી વારી છે. હું તમને એક ચેલેન્જ આપું છું. આજે જ, હમણાં જ એક નાનો લીન આઈડિયા ટેસ્ટ કરો. ધારો તમે એક નાની ફૂડ સ્ટોલ લગાવવા માંગો છો. બસ, આવતી રવિવારે દસ ઢેબલી બનાવો, વોટ્સએપ ગ્રુપમાં ઓફર કરો અને ગ્રાહકોનો ફીડબેક લો. કે પછી જો તમે ઓનલાઈન ટી શર્ટ વેચવા માંગો છો, તો પાંચ ડિઝાઇન ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરો અને જુઓ કે લોકો શું બોલે. આ નાનું ટેસ્ટ તમને બતાવશે કે તમારો આઈડિયા હિટ થશે કે નહીં. અને હા, આ ચેલેન્જનું રિઝલ્ટ અમને જણાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખો, તમે કયો લીન આઈડિયા ટેસ્ટ કરવા માંગો છો? ફૂડ સ્ટોલ, ઓનલાઈન વેચાણ કે કંઈક નવું? અમે તમારી કોમેન્ટ વાંચવા માટે ઉત્સુક છીએ. અને જો આ વિડિયો તમને ગમ્યો હોય તો એક જોરદાર લાઇક કરો, Gujarati business class channel subscribe કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડિયો તમને મળે. આવા ટિપ્સ તમારા બિઝનેસને રોકેટ બનાવશે. અને એક ખાસ વાત, જો તમે લીન સ્ટાર્ટઅપને ડીપલી સમજવા માંગો તો the Lean Startup book વાંચવાનું ભૂલશો નહીં. એરિક રીસની આ બુક તમને એકદમ પ્રેક્ટિકલ ટિપ્સ આપશે, ખાસ કરીને ગુજરાતી વેપારીઓ માટે, જે જુગાડ અને ઝડપના શોખીન છે. બુકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. આજે જ ખરીદો, વાંચો અને તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જાઓ. એક નાની ખાખરાની દુકાનથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી, આ બુક તમારો રસ્તો બતાવશે. ચાલો દોસ્તો, આજે એક નાનો આઈડિયા ટેસ્ટ કરો અને તમારી બિઝનેસ એમ્પાયર બનાવવાની શરૂઆત કરો. યાદ રાખો, ગુજરાતીઓ જુગાડમાં નંબર એક છે અને Lean Startup આપણા જુગાડને રોકેટ બનાવશે. તો શું રાહ જુઓ છો? કોમેન્ટ કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આજે જ એક લીન સ્ટેપ લો. કેમ છો? મજામાં? આગળના વિડીયોમાં મળીએ. જય હો.